નમસ્કાર ખેડૂત મિત્રો, અ, દર વર્ષની જેમ છેલ્લા વીસ વર્ષથી મગફળી સર્વે યાત્રા અમારા સોલન એસોસિએશનના એસો- એસોસિએશનના નેતૃત્વમાં અને અમારા ગોવિંદ બાપાના દીકરા રાજેશભાઈના માર્ગદર્શનમાં આ યાત્રા વીસ વર્ષથી મગફળીનું સર્વે સમગ્ર ગુજરાતમાં કરતાં કરતાં આજે ત્રીજા દિવસે, એટલે કે રાજકોટથી પ્રારંભ થઈ અને પોરબંદર જિલ્લાના દેગામે અમે પહોંચ્યા છે અને એક ખેડૂતની વાડીએ અમે પહોંચ્યા છીએ. જ્યારે એ પ્રગતિશીલ ખેડૂત છે, યુવાન છે અને દર વર્ષે મગફળીનું વાવેતર કરે છે. તો પહેલાં એમનું નામ અને પરિચય.
મારું નામ સુંડાવદરા ભરત સજ્જન ને ગામ જિલ્લો પોરબંદર, ગામ દેગામ.
આ ભરતભાઈના ખેતરે અમે છીએ, સમગ્ર અમારી ટીમ. તો ટીમનો પણ પરિચય હું કરાવી દઉં. પહેલાં અમારા રાજેશભાઈ જીજીએન રિસર્ચ વર્ષોથી કામ કરે છે, જેઓ સંશોધન, અ, અમારા બીવી મહેતા સાહેબ જેઓ સીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે જવાબદારી સંભાળે છે અને એચકે ઇન્ડસ્ટ્રી જુનાગઢ વિનુભાઈ પટેલ અમારા કાયમના સાથી અને પોરબંદરની અંદર બ્રોકર તરીકે જેઓ કામ કરી રહ્યા છે જિજ્ઞેશભાઈ, કેસ્ટલની દુનિયામાં જેમનું મોટું નામ છે અને આરોગ્ય ક્ષેત્રે પણ મોટું કામ કરી રહ્યા છે એવા અમારા ભાવિનભાઈ, એન કે પ્રોટીન અ, ભાઈ શ્રી અનિલભાઈ સંઘવી, પ્રગતિશીલ ખેડૂત પોરબંદરના એવા અર્જુનભાઈ અને યુવાન ખેડૂતભાઈ રામભાઈ અશોકભાઈ, નેધરલેન્ડની એનજીઓ છે એમના અ, ભરતસિંહ એમની ટીમમાંથી છે, સોલિસિટમાંથી, અને ઈટીસી કંપની જેઓ આફ્રિકાની અંદર ખૂબ મોટું કામ કરે છે એ અમારે
સ્વપનભાઈ.
સ્વપ્નભાઈ સુથાર. એવી જ બીજી જાયન્ટ કંપની સમગ્ર દેશની અંદર કામ કરે છે બંગે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ભૂષણજી अ, और हमारे साथी और सबका जो संचालन करते हैं वो गणेश जी और ये राहुल जी है।
બંગી.
पूरे देश में एक ऐसा जो लेबोरेटरी है जो डॉक्टर अमीन नाम से पहचान जाता है, वहाँ से हमारे संजय पटेल जी हैं और हमारे हाँ तीसरी पीढ़ी एस के इंडस्ट्रीज़ की मित भाई और सभी किसानों। તો ફરી આપણે ભરતભાઈને પૂછીએ કે સરકાર આ વખતે કેટલી મગફળીની ખરીદે તો ખેડૂતોમાં એક રાજીપો રહે?
સરકારને એવી આશા છે કે દ- ગયા વર્ષની જેમ જ જો માંડવી ખરીદવામાં આવે તો સરકારને પ- ખેડૂતને પૂરતું વળતર મળી રહે.
તો ગઈ સાલ તો ચાર હજાર કિલો ખરીદી, તો તમારી અપેક્ષા એટલી જ છે?
હા, એટલી ખરીદે તો બધા ખેડૂતને માંડવી સચવાઈ રહે.
ધન્યવાદ છે. તો જીજીએન રિસર્ચના રાજેશભાઈને પૂછીએ કે આ ત્રણ દિવસના પ્રવાસમાં આપણે ઘણા બધા ખેડૂતોના ખેતરે અને રૂબરૂ મળ્યા છે, તો ખેડૂતોમાંથી એક અવાજ આવ્યો છે જે આપ જણાવો.
ખેડૂતોની અપેક્ષા એવી છે કે જેમ ગયા વર્ષે ખેડૂતોએ અ, સરકારે ખેડૂત પાસેથી ચાર હજાર કિલો મગફળી જે લીધી હતી, એવી જ રીતે આ વર્ષે અ, સરકાર ચાર હજાર કિલો લે એવી એ લોકોની અપેક્ષા છે, જ્યારે લોકો વાતું કરે છે કે ચૌદસો કિલો સુધી સરકાર લેશે.
મહેતા સાહેબને પૂછીએ કે આપને પણ ખેડૂતો, વેપારીઓ, ઓઇલ મિલરો, સિંગદાણાના કારખાનાદારોની પણ એક રજૂઆત હતી જે નાફેડના સંદર્ભમાં, તો શું એમનો અવાજ હતો એ આપ જણાવશો?
નહીં, લોકો જે ગયા વખતે ચાર હજાર કિલો નાફેડ લીધી, ખેડૂતોને સંતોષ છે અને આશા રાખે છે કે ચાર હજાર કે એનાથી વધારે બી જો ક્વોન્ટિટી લે તો સપોર્ટ આવે, કારણ કે અત્યારે જે એમએસપી છે સાત હજાર ત્રણસો રૂપિયા પર ક્વિન્ટલ, જ્યારે માર્કેટનો ભાવ છે ચાર હજારથી સાડા ચાર હજાર, એટલે ઘણો નીચો છે. તો ગવર્મેન્ટે એવી પોલિસી બનાવવી જોઈએ જેથી પ્રાઇસ ઉપર જાય, મગફળીના દાણાના ભાવ વધે અને ખેડૂતોનો ખેડૂતો ભાઈ આજે વીસ કિલો નથી, વીસ ખાંડી નથી પેદા, એ તો ઘણી વધારે માત્રામાં પેદા કરે છે, તો એનો વધારે વધારે માલ માર્કેટ પ્રાઇસે જાય. અને બીજું એક જે સજેશન છે કે જે વર્ષો પહેલાં ભાવાંતર સ્કીમ હતી, ભાવાંતર સ્કીમ ફરીથી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે, એટલે કે જે અત્યારે માર્કેટ પ્રાઇસ છે અને એમએસપીનો જે ડિફરન્સ છે એ ખેડૂતોને ડાયરેક્ટ એના ખાતામાં જમા કરવામાં આવે તો ખેડૂતને એમએસપીના મળી જાય અને ઇન્ડસ્ટ્રીને માર્કેટ ભાવે માલ મળી રહે, તો બંનેનું કામ ચાલશે, ઇન્ડસ્ટ્રી બી ચાલશે અને ખેડૂત ભાઈઓને સંતોષ થશે. નહીં તો શું થશે, જો ખેડૂતોને એને પૂરતો ભાવ નહીં મળે, જેમ આજે થયું કે ગયા વખતે સોયાબીન એમએસપીની નીચે રહ્યું તો આ વખતે છ લાખ હેક્ટર કપાઈ ગયા. એ જ રીતે જો મગફળીમાં સરખો ભાવ નહીં મળે તો ખેડૂત મગફળીની જગ્યાએ બીજી તરફ વળવાની પૂરી શક્યતા છે. એટલે જરૂરી છે કે મગફળીના ટેકાના ભાવ જે ગવર્મેન્ટે જાહેર કર્યા છે એ મગફળી એ રીતે માર્કેટને ટકાવે. નાફેડનો રોલ બહુ સારો છે અને ખેડૂતો બી ખુશ છે કે લાસ્ટે જે નાફેડે માલ લીધો એનાથી ખુશ છે. આ વખતે બી આશા રાખે છે, જેમ મારા કલીગ કહ્યું રાજેશભાઈએ કે ચાર ચાર હજાર કિલો સુધી લે તો સારું રહેશે. હું તો એમ કહું છું કે ગવર્મેન્ટ પોલિસી જેવી બનાવે, ગવર્મેન્ટ એક કિલો બી ના લેવો પડે અને માર્કેટ પ્રાઇસ એને જે અત્યારે એમએસપી છે એ એથી લઈ શકે એવી પોલિસી બનાવે.
ધન્યવાદ.